પુરાણોમાં એક કથા છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ મહાસતી અનસુયાના સતીત્વની કસોટી કરવા અત્રિ ઋષિના આશ્રમમાં આવ્યા. તેઓએ અનસુયાને વિવસ્ત્ર અવસ્થામાં ભિક્ષા આપવા જણાવ્યું. પતિવતા સ્ત્રી માટે આ મુશ્કેલ હતું અને ભિક્ષા ન આપે તો અતિથિ સત્કારમાં ઉણપ રહેતી હતી. મહાસતી અનસુયાએ પોતાના તપ અને સતીત્વના પ્રભાવથી ત્રણેય દેવોને નાના બાળકો બનાવી દીધા અને આ અગવડતામાંથી માર્ગ કાઢી લીધો. દેવો શરમાયા. દેવ પત્નીઓની વિનવણીથી માતા અનસુયાએ તેમને તેમના પતિ મૂળ સ્વરૂપમાં પાછા સોંપ્યા. જતા જતા દેવોએ આશીર્વાદ આપ્યા કે તમે અમને બાળ સ્વરૂપ આપ્યું, તમે અમારા મા બન્યા, હવે અમે ત્રણેય સંયુક્ત રીતે તમારી કુખે જન્મ લઈશું. દેવોના આ આશીર્વાદથી તેમના સંયુક્ત અંશ રૂપે જન્મેલું બાળક તે જ ભગવાન દતાત્રેય, જે ઉત્સવ આપણે માગસર સુદ પૂનમના દિવસે દત્ત જયંતિ તરીકે ઉજવીએ છીએ. ભગવાન દત્તાત્રેયના હાથમાં કમંડળ, માળા, શંખ, ચક્ર તેમજ ત્રિશૂળ અને ડમરું છે. કમંડળ અને માળા બ્રહ્માના છે, ચક્ર અને શંખ ભગવાન વિષ્ણુના છે, જ્યારે ત્રિશૂળ અને ડમરું ભગવાન શિવના છે. બ્રહ્મા એ સર્જનના દેવ છે. તેમના હાથમાં કમંડળ અને માળા છે. કમંડળમાં પાણી રહે છે. પાણી એટલે જીવન અને માળા એ ભક્તિનું પ્રતીક છે. એટલે કે આપણું કોઈ પણ સર્જન ભક્તિ માટે હોવું જોઈએ તો એ સર્જન પ્રાણવાન બને છે. ભગવાન વિષ્ણુ એ પાલન પોષણ કરનાર દેવતા છે. તેમના હાથમાં શંખ અને ચક્ર છે. પ્રજાપાલક રાજા અને સંસ્કાર આપનાર બ્રાહ્મણ, સાધુ, સંત, સંન્યાસીઓએ ચક્રની માફક આ સંસારમાં ફરવું જોઈએ. ભગવાન શિવજી એ સંહારના દેવ છે. તેમના હાથમાં ડમરું અને ત્રિશૂળ છે. ત્રિશૂળ એ સંહારનું પ્રતીક છે, જ્યારે ડમરું એ સંગીતનું પ્રતીક છે. સંગીત અને સંહારને સાથે રાખનાર દેવ એટલે મહાદેવ. મૃત્યુ એટલે જીવનું શિવને મળવા જવું અને ભગવાન શિવજી ડમરું હાથમાં લઈને સંગીત સહ સૌનું સ્વાગત કરવા ઊભા છે. જૂનું જાય અને નવું આવે. સૃષ્ટિમાં પણ વિસર્જન છે, તેથી નવ સર્જનનો આનંદ છે. આવી અનોખી પ્રતિભા ધરાવનાર ભગવાન દત્તાત્રેય અનેકને પોતાના ગુરુ તરીકે સ્થાપ્યા છે. સૌ પ્રથમ મારો ગુરુ કોણ? સવારમાં ઉઠ્યા પછી દેખાય છે તે એટલે કે પૃથ્વી. પૃથ્વી ક્ષમાશીલ છે, તે સર્વસહા છે. પંચ મહાભૂતો જેને હેરાન કરે છે તેમ છતાં તે ક્ષમાવૃત્તિ છોડતી નથી. તાપમાં ફક્ત બહાર જવાથી બળી જવાય છે, તો પૃથ્વી કેટલી બળતી હશે? પૃથ્વી ક્ષમાશીલ છે તેમ પૃથ્વીના પર્વતોમાંથી નીકળવાવાળી નદીઓ અને વૃક્ષો પણ પરોપકારી છે. ભગવાન દતાત્રેય કહે છે ક્ષમાશીલતા અને પરોપકારીપણું હું પૃથ્વી પાસેથી શીખ્યો. વાયુ બીજો ગુરુ છે. સુગંધ અને દુર્ગંધ બંનેને આશ્રય આપીને પણ જે અલિપ્ત રહે છે. વાયુ બીજાની સેવા કરે છે પણ ગુપ્ત રહીને કરે છે. ભગવાન દતાત્રેય કહે છે, અપરિગ્રહતા અને નિર્લેપતા આ વાતો હું વાયુ પાસેથી શીખ્યો. આકાશ ત્રીજો ગુરુ આકાશ છે. આકાશનું એક નામ અનંત છે, જેનો અંત નથી તે અનંત. આકાશની વ્યાપકતા માણસને ખેંચે છે. માણસના જીવનમાં અપ્રસન્નતા આવે ત્યારે જો આકાશ નીચે તો એ બેસે, એની અપ્રસન્નતા ચાલી જાય છે. આકાશ બધાને પોતાના પેટમાં રાખે છે. કાળ તેને સ્પર્શ પણ કરી શકતો નથી. ભગવાન દતાત્રેય કહે છે, નિર્મળ, નિસંગ, વ્યાપકતા જેવા ગુણો મેં આકાશ પાસેથી લીધા. જળ, ભગવાનની પૂજા પંચ મહાભૂતોમાંથી કયા મહાભૂતથી કરવાની? પૃથ્વીથી પૂજા ન થાય, આકાશ અને વાયુ તત્વ હાથમાં નથી આવતા. તેથી માનવે પંચ મહાભૂતોમાંથી જળથી ભગવાનની પૂજા કરી. પાણી સ્વચ્છ છે, પવિત્ર છે, પાણીમાં ભગવાન છે, પાણીમાં ક્ષમતા છે અને ગતિશીલતા છે. પાણી પ્રાણ માત્રને ઉત્સાહ, સ્ફૂર્તિ અને ચૈતન્ય આપે છે. અગ્નિ, પાંચમા ગુરુ અગ્નિ છે. અગ્નિ જ્યોતિર્મય છે અને તેજસ્વી છે, શીત નિવારક છે, ગરમી આપવાવાળા છે, અજીત છે. લગ્ન કરવા હશે, સત્કર્મ કરવા હશે તો અગ્નિની સાક્ષીએ કરવાના. અગ્નિમાં તેજસ્વીતા છે, પર પીડા નિવારકતા છે, પરિગ્રહ શૂન્યતા છે, નિર્મળતા છે, પાવકતા છે. આ બધા અગ્નિના ગુણો છે. અગ્નિ પરિગ્રહ રહિત છે, તે બધું જ પેટમાં રાખે છે. ચંદ્ર, છઠ્ઠા ગુરુ ચંદ્ર છે. ચંદ્રની કળા વધે છે અને ઘટે છે. સૂર્ય સામે જોઈ શકાતું નથી, પણ ચંદ્ર સામે જોઈ શકાય છે. ચંદ્રમાં શીતળતા છે. ચંદ્ર પાસે 16 કળા છે. એ હોળે કળા પૂર્ણ થાય ત્યારે તેને પૂર્ણિમા કહે છે. ચંદ્રે જે કમાયું તે તેણે અમાસ સુધીમાં બધું આપી દેશે અને પ્રતિપદાથી પાછું કમાવાનું શરૂ કરે છે. ચંદ્ર પોતાનું કામ કર્યા જ કરે છે. સૂર્યની પાસે પ્રકાશમયતા, ઉપકારકતા, ઉત્સાહ, આશા, પ્રેમ, નિષ્કામતા જેવા ગુણો છે. સૂર્ય પાસે નિયમિતતા અને નિર્લેપતા છે. અંધારું એટલે અજ્ઞાન અને પ્રકાશ એટલે જ્ઞાન. કબૂતર, આઠમા ગુરુ કબૂતર છે. એક કબૂતર ફરતું હતું, ત્યાં એક કબૂતરી આવી. બંને સાથે રહેવા લાગ્યા. સાથે રહેવાથી પ્રેમ વધ્યો. કબૂતરને લાગ્યું કે કબૂતરીને ખુશ રાખવી એ મારું કર્તવ્ય છે. તેમને બચ્ચા થયા. બચ્ચાના પાલન પોષણમાં તે આનંદ માનવા લાગ્યા. એક દિવસ લોભને વશ થઈ બચ્ચા અને એની મા એક પારધીની જાળમાં ફસાઈ ગયા. પોતાના આખા કુટુંબને જાળમાં ફસાયેલું જોઈને કબૂતર હતાશ થઈ ગયું અને કબૂતર રડવા લાગ્યું અને કબૂતરે પણ પ્રાણનો ત્યાગ કર્યો. ભગવાન દતાત્રેય કહે છે કે હું કબૂતર પાસેથી જાગૃત જીવનની વિદ્યા શીખ્યો. દેહ, સ્ત્રી, પુત્ર, મિત્ર, સેવક, ઘોડા, બળદ, હાથી એટલે કે જેનાથી પોતાને સૌભાગ્યવાન માને છે, પણ અમૃતરૂપ પ્રાણની કિંમત કોઈ કરતું નથી. અજગર પાસેથી આગ્રહ શૂન્યતા શીખ્યો. જે મળે તેનો સ્વીકાર, જે મળવાનું હશે તે મળશે. સમુદ્ર, સાગર પોતાની મર્યાદા છોડતો નથી. સાગર બહારથી પ્રસન્ન અને અંદરથી ગંભીર છે. સાગર દુસ્તર અને અનંત છે. અનેક નદીઓનું પાણી આવે પણ એની મર્યાદા એ છોડતો નથી, અને નદી મળવા ના આવે તો એને શોધવા એ નીકળતો નથી. ભરતી અને ઓટ આવે તો પણ એ વિચલિત થતો નથી. સમુદ્ર આપે છે બધું પણ કાંઈ બોલતો નથી. પતંગિયું, દીવાની જ્યોતનું સૌંદર્ય જોઈને પતંગિયું એમાં કૂદી પડ્યું. સૌંદર્ય પાછળ ગાંડું થઈને એ મરી ગયું. સુંદરતા જોઈને આકૃષ્ટ થવાય છે. ભોગમાં સુંદરતાનો નાશ છે અને ભક્તિમાં સુંદરતાનું સાતત્વ છે. ભમરો, ફૂલમાંથી સાર ગ્રહણ કરવાનું ભમરાએ શીખ્યું. મધમાખી, મધમાખીએ મધનો સંગ્રહ કર્યો, તેણે પોતે પણ ઉપયોગ કર્યો નહીં અને કોઈ આવીને એ મધપૂડો લઈ ગયો. મને મળેલું મારે બીજાને આપવું જોઈએ એ મધમાખી પાસેથી શીખ્યો. હાથી હાથણના સ્પર્શ પાછળ ગાંડો થાય છે. માણસ આ એની નબળાઈને જાણે છે, એટલે આવા શક્તિશાળી હાથીને એક ખાડો કરીને એના પર વાંસની પટ્ટીઓ ગોઠવી, તેના ઉપર ઘાસ પાથરી ખાડાની બીજી બાજુ હાથણીને ઊભી રાખે છે. હાથી દોડતો આવે છે અને ખાડામાં પડે છે અને કેટલાય દિવસો સુધી તેને ભૂખ્યો રાખવામાં આવે છે અને માણસ તેને પોતાના તાબામાં લઈ લે છે. હરણ ગાયનથી, સંગીતથી લોભાય છે. શિકારીએ ગાયન શરૂ કર્યું અને હરણ તે સાંભળવા ઊભું રહ્યું. લાગ જોઈને શિકારીએ તેનો શિકાર કર્યો. માછલી, માછીમારે કાંટામાં માંસનો ટુકડો રાખીને માછલીને ફસાવી. રસના માણસને દીન બનાવે છે. ટીટોડી, ટીટોડીની ચાંચમાં માંસનો ટુકડો હતો, તેથી બધા તેને હેરાન કરતા હતા. અંતે તેણે તે ટુકડો ફેંકી દીધો કે બધા હેરાન કરવાવાળા ચાલ્યા ગયા. અપસંગ્રહના લીધે હેરાનગતિ થાય છે. પિંગળા, પિંગળા નામની વેશ્યા પાસેથી જ્ઞાન મળ્યું કે દેહ વિલાસ માટે નથી, કેવળ કોઈની કામના પૂર્તિ માટે આ દેહ નથી. માનવ દેહ ભગવાનનું શ્રેષ્ઠ સર્જન છે. અર્ભક, અર્ભક એટલે નાનું બાળક. નાનું બાળક વિષય વગર પણ આનંદથી રહી શકે છે. પોતાના સ્વમાં આનંદ છે. વિષયના સુખ કરતાં આત્મિક સુખમાં આનંદ છે. કુમારિકા, ઘરમાં છોકરી એકલી હોય છે અને વર પક્ષના મહેમાન ઘેર આવે છે. ઘરમાં ચોખા નથી તો શું કરવું? તે અંદરના ઓરડામાં ચોખા ખાંડવા બેઠી તો બંગડીનો અવાજ આવવા લાગ્યો. આવેલા લોકોને ખબર પડી જાય કે આમના ઘરમાં ચોખા નથી તો અપકીર્તિ થાય. કુમારિકાએ બંગડીનો અવાજ ન થાય તે માટે બંને હાથમાં એક એક બંગડી જ રાખી, તેથી અવાજ બંધ થઈ ગયો. ઘણા લોકો ભેગા થાય ત્યાં અવાજ થાય. સાપ, સાપ પોતે પોતાનું ઘર બાંધતો નથી. સાપ બોલતો નથી, મૌન રાખે છે અને છુપાઈને ચાલે છે. સાપ જનસંગનો ત્યાગ કરે છે. શરકૃત એટલે કે બાણ બનાવવાવાળો. બાણ બનાવવાવાળો પોતાના કામમાં એટલો તલ્લીન થઈ ગયો હતો કે તે એ વખતે રાજાની સવારી ત્યાંથી પસાર થઈ ગઈ. તે સવારીમાં વાજિંત્રો, ઢોલ, શરણાઈ વગેરેનો ઘણો અવાજ આવતો, પણ તે બાણ બનાવનારે ઉપર સુદ્ધા જોયું નહીં. જેમ બહાર અવાજ હોય તેમ અંદર પણ અવાજ હોય. કીટક, કીડાને ડર હતો કે ભ્રમર મને ખાઈ જશે. આવા ડરથી તે સતત ભ્રમરનું ચિંતન કરતો હતો. ભ્રમરનું ચિંતન કરવાથી કીડો ભ્રમર થઈ ગયો. જેવું ચિંતન કરીએ એવા થઈ જઈએ. કરોળિયો, કરોળિયો પોતાની જાળ બનાવે છે અને પછી તેને પી જાય છે. સંકલ્પ માત્રથી ઈશ્વર આ વિશ્વની ઉત્પત્તિ કરે છે અને છેલ્લે પી જાય છે. એટલે મનની શક્તિ સમજવી જોઈએ. ભગવાન કેવળ નિમિત્ત કારણ નથી, આ સૃષ્ટિમાં ભગવાન ઉપાદાન કારણ પણ છે. જેમ માટલું બનાવવા માટે કુંભાર નિમિત્ત છે, તેમ ભગવાન સૃષ્ટિનું નિમિત્ત કારણ છે. માટલાનું ઉપાદાન કારણ માટી છે અને કુંભાર નિમિત્ત કારણ છે. કુંભાર મરી જાય તો પણ માટલું રહેશે, પણ ભગવાન કેવળ નિમિત્ત કારણ નથી, ભગવાન ઉપાદાન કારણ પણ છે. ભગવાન પોતાનામાંથી જ આ વિશ્વ બનાવે છે. ભગવાન દત્તાત્રેયને આજે આપણે ભાવથી વંદન કરીએ.